નમસ્તે, કેમ છો બધા? મજામાં? ભાઈ, આજે છે માગશર સુદ અગિયારસ, એટલે કે ગીતા જયંતી. આ દિવસે કુરુક્ષેત્રની રણભૂમિમાં ભગવાન શ્રી કૃષ્ણના મુખથી આ શ્રીમદ ભગવદ્ ગીતા પ્રગટી હતી. આ ગ્રંથ માત્ર ભારતનો નહીં, પરંતુ પૂરા વિશ્વનો ગ્રંથ છે. તો ચાલો આ ગ્રંથની વિશેષતાઓ આ ગીતમાં જ સાંભળીએ. આ ગીત કવયિત્રી ભારતીબેન ભંડેરીએ લખ્યું છે. માગશર સુદ એકાદશી રે કુરુક્ષેત્રની રણભૂમિમાં, માગશર સુદ એકાદશી રે કુરુક્ષેત્રની રણભૂમિમાં, પ્રભુના સ્વમુખેથી નીકળેલ અમૃત જ્ઞાન તે ગીતા. પ્રભુના સ્વમુખેથી નીકળેલ અમૃત જ્ઞાન તે ગીતા. ના મારો ના તમારો વૈશ્વિક ગ્રંથ છે આ ગીતા. ના મારો ના તમારો વૈશ્વિક ગ્રંથ છે આ ગીતા. માનવને જીવન સંગ્રામમાં હિંમત આપે ગ્રંથ ગીતા. માનવને જીવન સંગ્રામમાં હિંમત આપે ગ્રંથ ગીતા. કોઈ ગ્રંથનો જન્મ દિવસ વિશ્વમાં ના કદી ઉજવાતો. કોઈ ગ્રંથનો જન્મ દિવસ વિશ્વમાં ના કદી ઉજવાતો. ગીતા જયંતી ઉજવે વિશ્વ આખું તેવો અદ્ભુત ગ્રંથ ગીતા. ગીતા જયંતી ઉજવે વિશ્વ આખું તેવો અદ્ભુત ગ્રંથ ગીતા. માગશર સુદ એકાદશીને કુરુક્ષેત્રની રણભૂમિમાં, માગશર સુદ એકાદશીને કુરુક્ષેત્રની રણભૂમિમાં, પ્રભુના સ્વમુખેથી નીકળેલ અમૃત જ્ઞાન તે ગીતા. પ્રભુના સ્વમુખેથી નીકળેલ અમૃત જ્ઞાન તે ગીતા. નાનકડી ગાગરમાં મહાજ્ઞાનનો સાગર છે સમાયો. નાનકડી ગાગરમાં મહાજ્ઞાનનો સાગર છે સમાયો. સર્વશાસ્ત્રનો સમન્વય છે જેમાં એવો ગ્રંથ ગીતા. સર્વશાસ્ત્રનો સમન્વય છે જેમાં એવો ગ્રંથ ગીતા.
માગશર સુદ એકાદશી ને કુરુક્ષેત્રની રણભૂમિમાં, માગશર સુદ એકાદશી ને કુરુક્ષેત્રની રણભૂમિમાં, પ્રભુના સ્વમુખેથી નીકળેલ અમૃત જ્ઞાન તે ગીતા. પ્રભુના સ્વમુખેથી નીકળેલ અમૃત જ્ઞાન તે ગીતા. કર્મની ગંગા, ભક્તિની યમુના ને જ્ઞાનની સરસ્વતી. કર્મની ગંગા, ભક્તિની યમુના ને જ્ઞાનની સરસ્વતી. સ્નાન આ ત્રિવેણી સંગમનું આપે મોક્ષ જ્ઞાન ગીતા. સ્નાન આ ત્રિવેણી સંગમનું આપે મોક્ષ જ્ઞાન ગીતા. માગશર સુદ એકાદશી ને કુરુક્ષેત્રની રણભૂમિમાં, માગશર સુદ એકાદશી ને કુરુક્ષેત્રની રણભૂમિમાં, પ્રભુના સ્વમુખેથી નીકળેલ અમૃત જ્ઞાન તે ગીતા. પ્રભુના સ્વમુખેથી નીકળેલ અમૃત જ્ઞાન તે ગીતા. ઘર ઘરમાં ગુંજતું એક જ ગાન તે આ ગીતા. ઘર ઘરમાં ગુંજતું એક જ ગાન તે આ ગીતા. જિંદગીના હર પ્રશ્નોનું નિરાકરણ આપતો ગ્રંથ ગીતા. જિંદગીના હર પ્રશ્નોનું નિરાકરણ આપતો ગ્રંથ ગીતા. માગશર સુદ એકાદશીને કુરુક્ષેત્રની રણભૂમિમાં, માગશર સુદ એકાદશીને કુરુક્ષેત્રની રણભૂમિમાં, પ્રભુના સ્વમુખેથી નીકળેલ અમૃત જ્ઞાન તે ગીતા. પ્રભુના સ્વમુખેથી નીકળેલ અમૃત જ્ઞાન તે ગીતા. અમૃત જ્ઞાન તે ગીતા. અમૃત જ્ઞાન તે ગીતા. અસ્તુ.